Afternoon. Hariom. જો ભાઈ, 1થી 10 અંકનું સરસ મજાનું આપણે મૂલ્યાંકન કરવાનું છે. હવે મૂલ્યાંકન કઈ રીતે ભાઈ? રમતા રમતા. જો આ બાજુ 1થી 10 અંક છે અને આ બાજુ 1થી 10. આ કયા કલરના અંક છે? ગુલાબી. અને આ કયા કલરના છે? દુધિયા કલરના. આ બાજુ આ લાઈન જેન્સીબેનની, આ લાઈન છે હીરવાબેનની. હવે તમારે શું કરવાનું છે? આશાના બી છે, કણજીના બી છે, બરાબર? અંકની બાજુમાં ડીશ મૂકેલી છે. તમારે એક હોય તો એકની સામેની ડીશમાં કેટલી કણજી મૂકવાની? એક. Very good. હવે જુઓ, બે પાર્ટિસિપેટ છે, બેમાંથી કોણ જીતે છે? તમે બધા સામે બેઠા ને એ તમારે એનું ધ્યાન રાખવાનું કે એને 6 છે તો 6ની સામે 6 કણજી મૂકી છે કે નહીં. અત્યારે કંઈ નહીં બોલવાનું, જ્યારે હું પૂછું ત્યારે તમારે જવાબ આપવાનો છે. એ જ રીતે તમારે અહીંયા તમારી સામે જે અંક છે એ અંકની સામેની ડીશમાં જેન્સીબેન કમ્પ્લીટ સંખ્યા મૂકે છે કે નહીં એ તમારે ધ્યાન રાખવાનું છે શ્રેયાબેન. એટલે બધાનું ધ્યાન રહેશે, તમારે તમારી લાઈનનું ધ્યાન રાખવાનું. એટલે રમશે બે વિદ્યાર્થી પણ મૂલ્યાંકન બધાનું થશે, બરાબર? હું કહીશ, ચલો 1 2 3, ફટાફટ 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 જોઈએ કોણ મૂકી દે છે ફટાફટ. ડીશની વચમાં જ મૂકવાના, વચમાં જ મૂકવાના, એટલે ખ્યાલ આવે. વચ્ચે જ મૂકો, ફટાફટ મૂકો. આપણે ક્લેપ કરો, ક્લેપ કરો. વેરી ગુડ. મૂકો મૂકો મૂકો. ચલો જેન્સીબેન પહેલા મૂકી દીધી છે. હવે જેન્સીબેનની આપણે ગણવાની છે, બરાબર? ચલો અહીંયા, ચલો પ્રિયલબેન ગણો, 10 છે કે નહીં? 10ના ખાનામાં ગણો, તાણીને બોલો.
2,
3 4
6,
9 ને 10. એક ખોટી છે, એક લઈ લો. ચલો, આમાં 9 છે, જોઈ લો ફટાફટ. હાલો.
1, 2, 3,
8, 6, 7, 8, 9, 10. ખોટું છે. ચલો, આમાં 8 છે કે નહીં? ગણો ગણો ગણો.
તું ગણ.
3, 4, 5, 6, 7 અને 8 ખોટી છે. ચલો, આમાં 6 છે કે નહીં? ગણો.
1, 2,
3, 4.
5, 6, 7.
એક ખોટી છે. જુઓ, આમાં કેટલી છે?
1, 2, 3, 4 ને 5.
ગણો. Very good. આમાં કેટલા છે?
2, 4.
Very good.
3, 1, 2, 3.
સાચું છે. કેટલા અંક ખોટા પડ્યા? બોલો, તમને કીધું હતું ને ધ્યાન રાખવાનું. 3 અંક ખોટા પડ્યા જેન્સીબેનને ઉતાવળમાં. ચલો, હવે આપણે હીરવાબેનનું જોઈએ. ચલો, એકની સામે 1, બેની સામે 2, ત્રણની સામે 4ની સામે, વેરી ગુડ. પાંચની સામે 6ની સામે 6, આ સાતની સામે 7 છે. ચલો, આઠની સામે 8 છે કે નહીં? ગણો. 8 અહીંયા, અહીંયા 8 છે કે નહીં? ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
1, 8. Very good. આમાં કેટલા છે? 3, 4, 5, 6, 7, 8 ને 9. Very good. આમાં 10 છે કે નહીં? 2 5 5ની ઢગલી કરો ફટાફટ.
4, 5, 6, 7, 8, 9, 10.
Very good. તો કોણ જીત્યું? ચલો, 1, 2, 3. જેન્સીબેનને કેટલા અંકમાં ભૂલ પડી? 3 અંકમાં. 10, 9 અને 8. એમને બહુ ઉતાવળમાં, ઓવર કોન્ફિડન્સમાં એક એક વધારે નાખી દીધી. કાંઈ વાંધો નહીં. ચલો, ફરી રમીએ. હાલો, બા અને દિવ્યતાબેન. ચલો, સ્ટાર્ટ. ધ્યાન રાખજો.
Very good. ચલો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, અહીંયા અહીંયા અહીંયા. ચલો, કોને પહેલા મૂકી દીધી? દિવ્યતાબેનની આપણે ગણી લઈએ. ચલો ફટાફટ પ્રિયલબેન ગણજો, એક એક છુટ્ટી રાખીને.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Very good. Very good. ચલો, 8 છે કે નહીં ગણો? ગણો, 8 છે કે નહીં ગણો?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
Very good. 7 છે કે નહીં ગણો?
1, 2, 3, 4, 5, 6, 7.
Very good.
1, 2, 3, 4, 5, 6.
Very good.
1, 2, 3, 4, 5. 1, 2, 3, 4. 1, 2, 3, 1, 2, 1, 2.
Very good. ચલો, ક્રિશાબાને અહીંયા 10 છે કે નહીં ગણો પેલા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ક્યાં છે 10? ગણો ફટાફટ, એક એક ગણો.
2, 3, 4,
એમ નહીં ગણવાની. જો, આ 1.
2, 3, 4, 5, 6, 7, 9, 10.
ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ફરી ગણ.
4, 8.
એમ નો ગણાય, આમ ગણવાની. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ચલો, એ રીતે ગણ.
1, 2, 3, 4, 5, 6, 7,
8. Very good. ચલો, આ 7 છે કે નહીં ગણો?
1, 2, 3, 4, 5, 6, 7,
8. Very good. ચલો, અહીંયા 6 છે કે નહીં ગણો?
1, 2, 3, 4, 5, 6.
6. Very good. 5.
1, 2, 3, 4, 1, 2,
4 ને 5. ચલો, અહીંયા 3 ને 4. ચલો, અહીંયા 3, અહીંયા
1, 2, 1.
1. Very good. ચલો, બે ને સાચું છે, બે માટે ક્લેપ કરો. ચલો.
1.